વરિયાવ ખાતે બે વર્ષના બાળકના મોત મામલે SURAT મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા પાલિકાના ચાર અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. પાલિકાની ટીમો ડ્રેનેજની કામગીરી બાદ ઢાંકણા બહાર મૂકીને જતી રહે છે, ના તો કોન્ટ્રાક્ટરના તો ના અધિકારીઓની એની પર નજર રાખે છે. ગટરના તૂટેલા ઢાંકણા માટે કોણ જવાબદાર છે એ તપાસનો વિષય બન્યો છે. ઢાંકણું ક્યારે તૂટ્યું અને કેમ તૂટ્યું તે અંગે તપાસ થવી જરૂરી છે. આ મુદ્દે SURAT મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે પાલિકાના ચાર અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. પાલિકા ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલને શોકોઝ નોટિસ આપી, સાથે ડેપ્યુટી ઇજનેર નીતિન એમ ચૌધરી, જુનિયર ઇજનેર રાકેશ ટી પટેલ, સુપરવાઇઝર ચેતન પી રાણાને શોકોઝ નોટિસ આપી પાલિકા કમિશનર દ્વારા મોડી રાત્રે નિર્ણય લીધો હતો. માસૂમ બાળક ગટરમાં પડી જતા મોત થયું હતું. પાલિકાના અધિકારીઓનો બેદરકારી સ્પષ્ટ સામે આવે છે.
ગઈ ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં SURAT મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે.
ઓકે.
આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં, બે જણને પાંચ દિવસમાં, એક જણને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં SURAT મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ SURAT મહાનગરપાલિકા જઈ રહી છે.
સર, કઈ રીતની કાર્યવાહી થશે આજે આ તપાસની અંદર જો કસૂરવાર જણાવે?
તપાસની અંદર જો કસૂરવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.